નમસ્તે ખેડૂત મિત્રો, VT ખેડૂત મિત્રોની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર, જેમાં વાયદા બજારની સ્થિતિ, રૂ બજાર કેવું છે, સાથે જ અત્યારે કપાસના ભાવ ઊંચા અને નીચા કેવા છે તે બધી માહિતી મેળવશું ને વિવિધ માર્કેટના કપાસના ભાવ જાણશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, પાછલા મહિનાની અંદર કપાસના ભાવમાં મણે બસોથી લઈને બસો પચાસની તેજી થયા બાદ કપાસના બજારમાં સ્થિરતાનો માહોલ છેલ્લા એક મહિનાથી જોવા મળી રહ્યો છે. તેના કારણની વાત કરીએ તો જે આવકો ઘટીને એક લાખ મણને નીચે ઉતરી હતી તે ફરી વધીને દોઢ લાખ મણની થવા માંડી હતી. તેને ઉપરાંત દેશ વિદેશના થોડા ખરાબ સમાચારના કારણે પણ બજાર ઉપર અસર જોવા મળી હતી, જેથી વાયદાએ પીછેહટ કરીને કપાસના ભાવ પણ નીચા ઉતરી આવ્યા હતા. જો કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસની આવકો એક પોઈન્ટ સુડતાલીસ લાખ મણની હતી. તો ઘણા બધા યાર્ડમાં પાંચથી દસ રૂપિયા મોળા કપાસમાં ઘટ્યા હતા, તો સારા કપાસમાં દસથી પંદર રૂપિયાનો સુધારો હતો. કપાસના ભાવ આજે સરેરાશ અગિયારસોથી લઈને સોળસો ને પચાસ સુધી હતા. તો ઘણા બધા યાર્ડની અંદર સોળસો પચાસથી લઈને સત્તરસો એકવીસ સુધીના પણ જોવા મળ્યા હતા. ગામડે બેઠા વાત કરીએ તો હવે સારા કપાસમાં સોળસો સુધીના ઓફર થતા હતા. જો મિત્રો, અમે જણાવ્યા પ્રમાણે હવે કપાસની આવકો બહુ વધી જાય તેમ પણ નથી, પરંતુ ખેડૂતોએ હવે થોડા દિવસો રાહ જુએ તો કપાસના ભાવ સારા થઈ શકે. રૂ બજારમાં મામૂલી સુધારો થઈને આજે ખાંડી બાસઠ હજારની હતી, તો કલ્યાણ ભાવમાં આજે બસો રૂપિયા ઢીલા જોવા મળ્યા હતા. તો વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. ભાવનગર તેરસો પચાસથી સોળસો ને તેર, જામનગર બારસો ત્રીસથી સોળસો ને પંચાણું, બાબરા તેરસો નેવુંથી સોળસો ને પિસ્તાલીસ, જેતપુર એક હજારથી સત્તરસો, વાંકાનેર તેરસો પચાસથી સોળસો પચાસ, મોરબી તેરસોથી સોળસો ત્રીસ, રાજુલા એક હજારથી સોળસો વીસ, હળવદ તેરસોથી પંદરસો ને ઓગણએંસી, બોટાદ તેરસોથી સોળસો છ્યાસી, ગોંડલ અગિયારસો એકથી પંદરસો સન્નું, કાલાવાડ ચૌદસોથી સોળસો ને પચાસ, જામજોધપુર તેરસો એકવીસથી સોળસો ને અગિયાર, રાજકોટ પંદરસોથી સોળસો પચાસ, અમરેલી નવસો પચાસથી સોળસો ને ઓગણત્રીસ, સાવરકુંડલા ચૌદસોથી સોળસો ને ત્રીસ, જસદણ ચૌદસો પચાસથી સોળસો ને વીસ, બગસરા બારસો પચાસથી સોળસો અડતાલીસ, ઉપલેટા તેરસોથી સોળસો પાંચ, માણાવદર ચૌદસો ચાલીસથી સોળસો પિસ્તાલીસ, વિંછિયા તેરસો પચાસથી સોળસો ને પાંત્રીસ, લાલપુર ચૌદસો વીસથી સોળસો એકવીસ, ધ્રોલ ચૌદસોથી સત્તરસો એકવીસ, હારીજ ચૌદસો ત્રીસથી સોળસો ને એકત્રીસ, ધનસુરા ચૌદસોથી પંદરસો ને પચીસ, વિસનગર બારસો પચાસથી સોળસો સાઠ, વિજાપુર ચૌદસો એકત્રીસથી સોળસો ઓગણસાઠ, કુકરવાડા બારસોથી સોળસો ત્રીસ, માણસા બારસો સિત્તેરથી સોળસો ઓગણત્રીસ, કડી સોળસો ને એંસી, સિદ્ધપુર તેરસો એકવીસથી સોળસો ને એકોતેર, વડાલી ચૌદસોથી સોળસો ત્રેપન, ટીટો અગિયારસોથી સોળસો તેત્રીસ, ગઢડા તેરસોથી સોળસો આડત્રીસ.